બે હજાર સત્તરના વર્ષમાં આ જે સંતરામ નિશાદ છે એ વાપી જીઆઈડીસી વિસ્તારમાં એક એનઆર અગ્રવાલ નામની કંપનીમાં જેસીબી મશીનમાં કામ કરતો હતો જેસીબી મશીન ચલાવવાનું કામ કરતો હતો અને એ જ્યાં રહેતો હતો ત્યાં એની સાથે એક રમેશ છેદીલાલ સિંઘ નામનો વ્યક્તિ પણ એની સાથે ત્યાં રહેતો હતો રમેશની પત્ની માધુરી સાથે આ સંતરામ નિશાદને ઈરીશી રિલેશન હતા અને માધુરીએ એના આ બોયફ્રેન્ડ આરોપી સંતરામ નિશાદને એના પતિ રમેશસિંઘને મારી નાખવા માટે કહ્યું હતું સંતરામ નિશાદે પ્રોપર પ્લાન કરીને હું તને જેસીબીનું મશીન ચલાવતા શીખવાડું તું મારી સાથે આવજે એમ કરીને લઈ ગયો હતો અને જેસીબી મશીનનો જે આગળનો પાવડો હોય એમાં જ્યારે આ રમેશસિંહ આરામ કરતો હતો ત્યારે કોલસાનો જે ઢગલો હતો એમાં જેસીબી મશીન ચાલુ કરીને કોલસાના ઢગલા ઢગલામાં પંદર મિનિટ સુધી એને દબાવી દીધો હતો અને એને ત્યાં કોલસાના ઢગલામાં દબાઈને એને મારી નાખ્યો હતો મારી નાખ્યા પછી એણે માધુરીને જાણ કરી હતી અને સાથે સાથે એના બે મિત્રો સુરેન્દ્ર શ્રીચંદ પટ્ટી યાદવ અને સુભાષ નટ આ બંનેને બોલાવી લીધા હતા અને એની જે લાશ છે રમેશસિંહની લાશ એને ત્યાં પડી રહેલા એક કોથળામાં એણે જે કોલસાનો કોથળો હતો એ કોથળામાં એને લાશ ભરી લીધી હતી અને જેસીબી મદદ મશીનની મદદથી એ લાશને એ નજીકના નાળામાં ફેંકી દીધી હતી જે તે સમયે પોલીસે ખૂબ જ સારી કામગીરી કરીને આખે આખો જે બનાવ છે મર્ડરનો એને ડિટેક કરી લીધો હતો અને આ બનાવમાં માધુરી એની સાથે સાથે સુરેન્દ્ર યાદવ અને સાથે સુભાષ નટ આ ત્રણે ત્રણ આરોપીને પકડી પાડવામાં મોટી સફળતા મળી હતી પરંતુ મુખ્ય આરોપી જે છે સંતરામ નિષાદ એ પોલીસ પકડથી છેલ્લા નવ વર્ષથી દૂર હતો આ જે નાસ્તા ફરતા આરોપીને પકડવા માટેની સમગ્ર જે ડ્રાઈવ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે જે ડીજીપી વિકાસ સાય સાહેબની સૂચના અને આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબની માર્ગદર્શન હેઠળ થઈ રહી છે એમાં આ નવ વર્ષથી જે પકડવાનો બાકી આરોપી છે સંતરામ નિષાદ એનું ઓરિજિનલ જે ગામ છે બભનગવા ગામ એ ઉત્તર પ્રદેશનું છે સુલતાનપુર ડિસ્ટ્રિક્ટનું ત્યાં તાત્કાલિક ટીમ મોકલવામાં આવી હતી આ ટીમ છેલ્લા બે ત્રણ મહિનાથી વર્કઆઉટ કરી રહી હતી ત્યાં ગામના સરપંચ ત્યાંના લોકલ થાના પ્રભારી અને સાથે સાથે ગામમાં બાતમીદારોનું નેટવર્ક ઊભું કરવામાં આવ્યું હતું અને એના આધારે ખબર પડી હતી કે સંતરામ નિશાદ છે એ સાઉથ ઇન્ડિયામાં દક્ષિણ ભારતમાં કોઈ જગ્યાએ જેસીબી મશીનમાં કામ કરે છે એના આધારે સાઉથ ઇન્ડિયાની ખાસ કરીને આંધ્રપ્રદેશ તમિલનાડુની અલગ અલગ જે કંપનીઓ છે જે જેસીબી મશીન ચાલતા હોય છે એનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને એના આધારે સેમ નામવાળો એક વ્યક્તિ આર આર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કોઈ કંપનીમાં તમિલનાડુના મદુરાઈમાં કામ કરતો હોવાની હકીકત મળી હતી જેના આધારે તાત્કાલિક જયસુખસિંહ પરમાર સબ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચ અને આખી ટીમ અહીંથી રવાના થઈ હતી અને એ ટીમે આરા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની હેડ ઓફિસમાં તપાસ કરતા આ વ્યક્તિ છે એ થંજોર ડિસ્ટ્રિક્ટમાં વલ્લમ પોલીસ સ્ટેશનની હદમાં જેસીબી મશીન ઓપરેટર તરીકે કામ કરતો હોવાની ચોક્કસ ઇન્ફોર્મેશન મળી હતી તાત્કાલિક ટીમ ત્યાં રવાના થઈ હતી લોકલ થંજોર ડિસ્ટ્રિક્ટના એસએસપી આર રાજારામ અને ત્યાંના સબ ઇન્સ્પેક્ટર આનંદની મદદથી સબ ઇન્સ્પેક્ટર જયસુખસિંહ પરમાર ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ અને અમારી ટીમે આ આરોપીને પકડી પાડ્યો છે નવ વર્ષથી મર્ડરના ગુનાનો જે મુખ્ય આરોપી છે એ આરોપી સંતરામ નિષાદને વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચે પકડીને જે મરણ જનાર છે એના પરિવારને ન્યાય અપાવ્યો